ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર શાળાના ગ્રાઉન્ડમાં વાહનો ન પ્રવેશવા દેતા જાહેર માર્ગો ઉપર ટ્રાફિક જામ ન્યુસન્સ બની રહ્યું છે.
ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલા કોન્વેન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, સાથે બાજુમાં સેન્ટ ઝેવિયર સ્કૂલ છે. તેનાથી નજીકમાં ઢાલ પાસે મહેદવિયા સ્કૂલ આવેલી છે, જેમાં હજારો બાળકો અભ્યાસ મેળવી રહ્યા છે. શાળાની મનમાની કે શાળાનું આટલું મોટું ગ્રાઉન્ડ હોવા છતાં શાળામાં ગ્રાઉન્ડ ઉપર બાળકોને લેવામાં આવતા ઓટો રિક્ષા કે ઇકો, મારુતિ વાન સહિતના વાહનોને સ્કૂલના સંકુલમાં પ્રવેશ ન આપતા જાહેર માર્ગો ઉપર જ વાહનોનો ખડકલો થતાં સ્કૂલ છૂટતાની સાથે તથા સ્કૂલે આવવાના સમયે પણ માર્ગો ઉપર સતત લાંબો ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે, જેની હાલાકી લોકોને ભોગવવી પડી છે. ભારતી પેટ્રોલ પંપથી માંડી ઢાલ સુધી સતત રોડ ઉપર વાહનોના ખડકલાથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે, જેના કારણે સ્થાનિક રહીશોથી માંડી વેપારીઓ, વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે છે. ટ્રાફિક જામમાં ઘણી વખત ઇમરજન્સી એમ્બ્યુલન્સો, વાહનો ફસાઈ જતા હોય છે, જેના કારણે એમ્બ્યુલન્સમાં રહેલા દર્દીને સમયસર સારવાર ન મળવાના કારણે પણ જીવનું જોખમ ઊભું થતું હોય છે. ત્યારે માનવતાની દ્રષ્ટિએ આ વિસ્તારમાં એ ડિવિઝન, બી ડિવિઝન અને એસપી કચેરી સુધીનો વિસ્તાર લાગે છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા પણ સ્કૂલ સંચાલકોને નોટિસ આપી જાહેર માર્ગો ઉપર તેમના વાહનો ઊભા રહેતા હોય તેમને સ્કૂલ ગ્રાઉન્ડનો ઉપયોગ કરવા માટે સલાહ આપે તે પણ જરૂરી છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 89809 00231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.